હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે અષાઢી બીજ હોવાથી મેં ફાડા લાપસી બનાવી. મેં તો પહેલી વખત જ આવી રીતે ફાડા લાપસી બનાવી છે. મને થયું કે જો સરસ લાપસી આ બનશે તો હું આ રેસીપી આપની સાથે શેર કરીશ અને ખરેખર આ લાપસી કૂકરમાં બહુ જ સરળતાથી બહુ સરસ બની છે. તો ચાલો હવે આપણે જોઈએ કે મેં આ lapsi kevi rite banavi છે. ફાડા લાપસી બનાવવા માટે મેં ગેસ પર કૂકર રાખી દીધું, ગેસ ઓન કરી લીધો અને હવે આમાં હું એક મોટી ચમચી ભરી અને આ જામેલું ઘી છે એટલે આ ઘી ઘણું બધું છે, એક ચમચી ભરીને ઘી લીધું. ઘી ગરમ થાય એટલે એમાં પછી હું જે ફાડા મેં લીધા છે એ હું આમાં ઉમેરી દઈશ. તો અહીંયા ઘી ગરમ થઈ ગયું છે. તો અહીંયા હું તમને માપ માટે જ બતાવી રહી છું. આ જે કપ છે એ આટલો અધૂરો છે, એટલો મેં ફાડા લીધા છે. આ ફાડા છે એ મારા ઘરે જ મેં ઘંટીમાં બનાવેલા ફાડા છે, એટલે જે બહાર આવે એના કરતાં થોડો નાનો દાણો છે આ. હવે આને ઘીમાં સારી રીતે ફાડાને હું શેકી લઈશ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશ અને આને હું બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આને હું શેકી લઈશ. થોડી વારમાં જ આ ફાડા બ્રાઉન કલરના થઈ જશે. તો હવે આપણા ફાડા અહીંયા બ્રાઉન કલરના થઈ ગયા છે. એમાં હવે હું ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશ. ડ્રાયફ્રૂટમાં મેં કાજુના ટુકડા કરી લીધા છે અને થોડી દ્રાક્ષ લીધી છે. આ ડ્રાયફ્રૂટ પણ આમાં થોડું શેકાઈ જાય એના માટે અત્યારે મેં એમાં ઉમેરી દીધા. હવે એક બાજુના ગેસ પર મેં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે. તો હવે પાણીનું માપ આપણે કેવી રીતના લેવાનું? તો જે ફાડા ભરી અને મેં કપ લીધો તો એક કપ ભરીને જેટલું ફાડા અધૂરા હતા એટલું અધૂરું મેં પાણી લીધું છે. એક કપ પાણી લીધું અને એ ગરમ પાણી, અને એ જ કપના માપથી હું એક કપ દૂધ લઈશ. તો આપણે જેટલો આ ફાડા લઈએ એના ડબલ ભાગનું આપણે પ્રવાહી લેવાનું છે. એકલું દૂધ લઈએ કે એકલું પાણી લઈએ કે દૂધ અને પાણી લઈએ આવી રીતે, એટલે જેવું આપણને ગમે એવું. હવે આમાં હું આપણને જેટલું ગળપણ પસંદ હોય એ પ્રમાણેની ખાંડ ઉમેરી દેવાની. તો હું અહીંયા ચાર ચમચી જેટલી ખાંડ લઉં છું. જો કદાચ તમારા તમારાથી ફાડા લાપસી મોડી થઈ જાય તો પછી તમે પાછળથી પણ ખાંડ ઉમેરી શકો છો. એટલે આ લાપસી આપણને બગડવાની બિલકુલ બીક જ નહીં, કારણ કે પાછળથી આપણે સુધારી શકીએ. તો અહીંયા ચાર ચમચી ખાંડ લીધી અને હવે આને હું ખાંડને મિક્સ કરી દઈશ અને હવે હું કૂકરને બંધ કરી દઈશ.
તો આવી રીતે જો કૂકરમાં તમે ફાડા લાપસી બનાવશો તો તમારે બિલકુલ ઓછા સમયમાં બની જશે અને તમારે આમ ફાડા લાપસી બનાવતી વખતે ગેસ પાસે જોડે ઊભું પણ નહીં રહેવું પડે. આવી રીતે કૂકરમાં બની જશે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને આઠથી દસ મિનિટ માટે કૂકરને ગેસ પર રહેવા દેવાનું. અને આઠથી દસ મિનિટ થાય એટલે આમ કૂકરને આપણે હલાઈ જોઈએ એટલે ખ્યાલ આવે, પાણી હોય તો આમ હલે, એટલે જે દૂધ અને પાણી છે એ બંને ફાડામાં શોષાઈ ગયું છે, એટલે આપણી લાપસી થઈ ગઈ છે. હવે જ્યાં સુધી કૂકરમાં હવા છે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું, પછી હવા નીકળી જાય પછી આપણે ખોલીને જોઈ લેવાનું. તો અહીંયા કૂકર ઠંડુ થઈ ગયું, પછી મેં ખોલીને જોયું તો આપણી લાપસી સરસ મજાની તૈયાર થઈ ગઈ હતી. જો એકો એક દાણો છૂટો છૂટો થયો છે, એટલે બહુ જ ઓછી મહેનતમાં ફાડા લાપસી તૈયાર થઈ ગઈ. જોકે આવી રીતે મેં પણ આ પહેલી જ વખત ફાડા લાપસી બનાવી છે, આવી રીતે મેં ક્યારેય નથી બનાવી અને પહેલી જ વખતમાં બહુ સરસ લાપસી બની છે. અને જો તમારા ફાડા કદાચ કાચા રહી ગયા હોય તો ફરી આમાં દૂધ કે પાણી ઉમેરી અને થોડીવાર થવા દેવાનું, એટલે આ ફાડા લાપસી બગડવાની આપણને બિલકુલ બીક નહીં. હવે આમાં થોડો મેં ઇલાયચી પાવડર ઉમેરી દીધો. ઇલાયચી પાવડર છેલ્લે જ ઉમેર્યો એટલે એની આમ સુગંધ સારી રહે. હવે આ બધું મિક્સ કરી દઈશું અને હવે સર્વિંગ માટે આપણી આ ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે. તો આના પહેલાં મેં એક લાપસી બનાવી છે, એ જે આપણે નૈવેદ્યમાં બનાવીએ એવી બનાવી છે, એ પણ મેં કૂકરમાં બનાવી છે અને એ પણ બહુ સરળતાથી બની છે. તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. હવે આવી રીતે આપણે ચેક કરી લેવાનું કે ફાડા આપણા કમ્પ્લીટ એકદમ બફાઈ ગયા છે કે નહીં. તો અહીંયા ફાડા એકદમ પરફેક્ટ બફાઈ ગયા છે, એક વખત દાણો છૂટો થયો છે, એટલે જેટલો ફાડા લીધા એના ડબલ ભાગનું આપણે દૂધ અને પાણી એવી રીતે બંને સાથે મળીને લીધું. હવે આને એક પ્લેટમાં હું સર્વ કરીશ. જો તમને મારી આ ફાડા લાપસીની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તમે એક વખત આવી રીતે ફાડા લાપસી ટ્રાય કરજો અને તમારી ફાડા લાપસી કેવી બની છે એ મને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.